સ્ટેટ મોનિટરિંગ સેલે મહત્વની કાર્યવાહી હાથ ધરીને નવસારીના બીલીમોરામાં દરોડા પાડ્યા હતા, જે દરમિયાન પોલીસે ગેરકાયદેસર હથિયારો સાથે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ સ્થળ ઉપર પહોંચતા આરોપીઓએ ફાયરિંગ કરતા પોલીસ દ્વારા સ્વ બચાવમાં સામું ફાયરિંગ કરવાની ફરજ પડી હતી, જેને પગલે એક આરોપીને ઈજા પહોંચી હતી. તપાસ દરમિયાન પોલીસે ત્રણ ગેરકાયદેસર હથિયારો, સત્યાવીસ જીવતા કારતૂસ અને અન્ય મુદ્દામાલ જપ્ત કર્યો છે.
નાકાબંધી કરી અને કોર્ડન કરીને તમામ આરોપીને પકડી પાડ્યા. આ લોકોની જ્યારે પૂછતાછ પ્રાથમિક કરવામાં આવી ત્યારે એક આરોપી જેને ગોળી વાગી હતી તેને તાત્કાલિક એકસો આઠ બોલાવી, નવસારી પોલીસને બોલાવી તેને હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો અને બાકીના ત્રણ આરોપીને ત્યાં કોર્ડન કરી અને પૂછતાછ કરી અને એ લોકો પાસેથી ઝડતી કરતા એ લોકો પાસેથી થ્રી વેપન્સ રિકવર થયા છે અને સત્યાવીસ રાઉન્ડ રિકવર થયા છે. આ લોકો મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી લઈને આવ્યા છે અને કોઈ પણ એક અંજામ આપવાના હતા, કારણ કે એ કઈ જગ્યાએ આપવાના હતા અને શું હતું તે હજી વિગતવાર એસએમસીની ટીમ એની પૂછતાછ કરી રહી છે.
એસએમસી દ્વારા અધિકારીઓ દ્વારા રેડ કરવામાં આવતા આ તમામ આર્યો આરોપીઓને દબોચી લેવામાં આવ્યા અને નવસારી પોલીસ પણ હરકતમાં આવી છે. નવસારી પોલીસ દ્વારા નવસારી શહેરના અનેક વિસ્તારોમાં વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને આ તમામ ચારે ચાર આરોપીઓને નવસારીના બીલીમોરા શહેર ખાતેથી હાલ અત્યારે એસએમસી હેડક્વાર્ટર ગાંધીનગર ખાતે લઈ જવામાં આવ્યા છે. Rajesh Rana, D D News, Navsari.